હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. આજે ધોરણ 10નું પરિણામ જાહેર થવાનું હતું, જે જાહેર થઈ ગયું છે. 83.8% પરિણામ જાહેર થયું છે. જીએસઈબીની વેબસાઇટ અને વોટ્સઅપ નંબર પર પરિણામ જાણી શકાશે. 8.92 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. બોર્ડની વેબસાઇટ પર આ પરિણામ જોઈ શકાશે. ગુજરાત બોર્ડનું ધોરણ 10નું પરિણામ જાહેર કરાયું છે. વિદ્યાર્થી ગુજરાત બોર્ડની વેબસાઇટ અને વોટ્સઅપ નંબર પરથી પરિણામ જાણી શકશે. 27 ફેબ્રુઆરીથી રાજ્યમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષા યોજાઈ હતી, જેમાં ધોરણ 10માં 8.92 લાખથી વધુ વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી હતી. તો ધોરણ 10 બોર્ડનું 83.8% પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓ gseb.org website પર પોતાનો સીટ નંબર એન્ટર કરી અને તેનું પરિણામ જોઈ શકશે. આ સાથે જ વોટ્સઅપ નંબર પણ આપવામાં આવ્યો છે. 6357300971 પર પોતાનો સીટ નંબરનો મેસેજ કરીને પણ પરિણામ જોઈ શકશે. વિદ્યાર્થીઓ પોતાના બેઠક ક્રમાંક શિક્ષણ બોર્ડની વેબસાઇટમાં એન્ટર કરી અને પરિણામ જોઈ શકશે. ધોરણ 10નું 83.8% પરિણામ જાહેર થયું છે. 8.92 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ આજે જાહેર થયું છે. 27 ફેબ્રુઆરીએ રાજ્યમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાઓનું આયોજન થયું હતું. ધોરણ 10ની પરીક્ષાઓ યોજાઈ હતી. ત્યારબાદ આજે 8 મે આ પરિણામ જાહેર થયું છે. 8.92 લાખ વિદ્યાર્થીઓના ભાવિનો ફેંસલો આવ્યો છે. 83.8% પરિણામ જાહેર થયું છે. તો ધોરણ 10નું પરિણામ વિદ્યાર્થીઓ gseb.org website પર પોતાનો સીટ નંબર એન્ટર કરી અને મેળવી શકશે. આ સાથે જ એક વોટ્સઅપ નંબર પણ આપવામાં આવ્યો છે, જે 6357300971 પર પોતાનો સીટ નંબર મેસેજ કરી અને પરિણામ મેળવી શકશે. તો 5 મે ધોરણ 12નું પરિણામ જાહેર થયું હતું, જ્યારે કે આજે 8 મે છે અને ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે. 83.8% જેટલું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. બોર્ડની વેબસાઇટ પર આ પરિણામ જોઈ શકાશે. જે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી હતી, જે મહેનત કરી હતી આખું વર્ષ દરમિયાન, તે મહેનતનું પરિણામ આજે જાહેર થયું છે. વોટ્સઅપ નંબર જે આપ્યો છે તેના પર પણ તમે પરિણામ જાણી શકો છો. વિદ્યાર્થીઓ પોતાનો બેઠક ક્રમાંક શિક્ષણ બોર્ડની વેબસાઇટમાં એન્ટર કરી અને પરિણામ જોઈ શકશે. 8.92 લાખ વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી, જેમના ભાવિનો ફેંસલો આજે થયો છે.
કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે તેને લઈને આગળ વિગતો જેમ આવશે તેમ આપને જણાવતા રહીશું. તો હાલમાં તો ધોરણ 10નું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. રેકોર્ડ બ્રેક 83.8% પરિણામ જાહેર થયું છે. આખું વર્ષ પરિશ્રમ કર્યું હતું, મહેનત કરી હતી વિદ્યાર્થીઓ જે ભણ્યા હતા તેમનું રિઝલ્ટ આજે જાહેર થયું છે. આજે પરિણામનો દિવસ છે ત્યારે રેકોર્ડ બ્રેક 83.8% જેટલું પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે પરિણામ જાહેર થયું છે તેને લઈને. થોડા દિવસ પહેલા એટલે કે 5 એ ધોરણ 12નું સામાન્ય વિજ્ઞાન પ્રવાહનું અને કેટનું પરિણામ પણ જાહેર થયું હતું, જે પણ ગયા વર્ષની સરખામણીમાં 1.5% જેટલું વધુ રહ્યું છે. જ્યારે આજે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. 8.92 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને આખા વર્ષ દરમિયાન જે પરિશ્રમ કર્યું હતું, મહેનત કરી હતી તેનું ફળ આજે મળ્યું છે. જીએસઈબી વેબસાઇટ અને વોટ્સએપ નંબર 6357300971 પર પરિણામ જાણી શકો છો આપ. તો જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, કઈ શાળાઓ ટોપ પર રહી, ક્યાં પરિણામ ઓછું આવ્યું છે તે તમામ વિગતો થોડી ક્ષણોમાં આવી જશે, તે અમે આપને પહોંચાડીશું. તો વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે કારણ કે રેકોર્ડ બ્રેક પરિણામ જાહેર થયું છે. 83.8% જેટલું પરિણામ જાહેર થયું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, શું વિગતો છે?
બિલકુલથી ધોરણ 11 12, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના બાદ ધોરણ 10નું પરિણામ જે છે તે જાહેર થઈ ચૂક્યું છે. સીધા જ તમને દ્રશ્યો બતાવીશું તો વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે પરિણામ આવ્યું છે તેને લઈ તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એસવી કાપડિયા સ્કૂલ ખાતે ઉપસ્થિત છે, તેના વિદ્યાર્થીઓમાં પરિણામ સારું આવતાની સાથે જ ઢોલ નગારા સાથે તમામ લોકો ઉજવણી કરી રહ્યા છે, નાચી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ જે આપણી પાસે છે તેને વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, પરિણામ શું આવ્યું?
પરિણામ મારું 571 ટોટલની સાથે 95% પરિણામ છે.
કેવી મહેનત હતી ને કયા પ્રકારે પરિણામ આવ્યું?
અને મારું જ્યારે 10મું ધોરણ શરૂ થયું ત્યારથી મેં શરૂઆતથી જ મહેનત કરી એટલે, અને સાથે શાળા પરિવારનો પણ પૂરો સહકાર રહ્યો છે.
અન્ય વાત કરીશું, શું પરિણામ આવ્યું છે? બોર્ડની પ્રથમ વખત પરીક્ષા આપતા હતા ત્યારે, બોર્ડની પ્રથમ વખત પરીક્ષા આપતા હતા, પરિણામ કેવું આવ્યું છે?
હા, પરિણામ ખૂબ જ સારું આવ્યું. 558 ટોટલ થયું છે અને 98.20 પર્સન્ટાઇલ રેન્ક આવ્યો છે.
કયા પ્રકારે મહેનત હતી?
મહેનત તો બરાબર જ હતી ને ધારતા બી હતા કે 90% ઉપર ટકા આવે.
એક અન્ય વિદ્યાર્થી છે, પરિણામ કેવું આવ્યું છે, મહેનત કેવી કરતા હતા?
પરિણામ તો ખૂબ સારું આવ્યું છે, પણ મહેનત રોજે રોજની મહેનત કરતા હતા એટલે પરિણામ સારું આવ્યું છે. રોજની રોજની મહેનતનું પરિણામ છે.
મહત્વની વાત છે કે જે પ્રમાણે ફરી એકવાર દ્રશ્યો બતાવવા કહીશ કે જે પ્રમાણે પરિણામ આવ્યું છે તેને લઈ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. જે પ્રકારે મહેનત કરી હતી તે પ્રકારે તમામ વિદ્યાર્થીઓના પરિણામ જે છે તે આવી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો, પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે અને એચપી કાપડિયા સ્કૂલ ખાતે ઉજવણી જે છે તે કરી રહ્યા છે. બીજી વાત કરીએ તો પરિણામના A1 ગ્રેડવાળા 28,055 જેટલા વિદ્યાર્થીઓ જે છે તેઓ હતા. આપણે વિદ્યાર્થી સાથે વાત કરીશું. આપ નાચી રહ્યા છો, શું પરિણામ આવ્યું?
મારું 91% આવ્યું.
આપ નાચી રહ્યા છો, પરિણામ શું આવ્યું?
94% આવ્યા છે.
કેવી મહેનત રહી, પરિવારનો સપોર્ટ કેવો, શાળાનો સપોર્ટ કેવો?
આ સ્કૂલના ટીચર્સનો બી ખૂબ જ સારો સપોર્ટ રહ્યો હતો. અમે બી ખૂબ જ સારું પરિશ્રમ કર્યું અને સાથે પેરેન્ટ્સનો બી ખૂબ જ સારો સપોર્ટ હતો. એના કારણે આજે અમે આ મેળવી શક્યા છીએ.
હવે આગળ ફ્યુચરમાં શું ગોલ છે?
આગળ મારે JEE crack કરવાનો ગોલ છે.
મહત્વની વાત છે કે જે પ્રમાણે ધોરણ 10નું પરિણામ આવ્યું છે તેને લઈ વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે મહેનત કરી હતી તે પ્રકારે પરિણામ જે છે તે આવ્યું છે. જી
જતીન, તમે જે સ્કૂલમાં છો તે સ્કૂલનું કેટલું પરિણામ આવ્યું છે?
બિલકુલ, હાલ આપણે એચપી કાપડિયા સ્કૂલ ખાતે ઉપસ્થિત છીએ. સ્કૂલના ફરી એકવાર સીધા જ દ્રશ્ય બતાવીશું કે જે પ્રમાણે તમામ વિદ્યાર્થીઓનું પરિણામ ખૂબ સારું આવતા તમામ લોકો ઉત્સાહમાં જે છે તે જોવા મળી રહ્યા છે. હાલ સ્કૂલની અંદર જો વાત કરીએ તો શાળાના ટ્રસ્ટી સાથે વાતચીત કરતા તેઓ જણાવ્યું કે શાળાની અંદર 0% વિદ્યાર્થીઓ જે છે ફેલ થયા છે, એટલે તમામ વિદ્યાર્થીઓ પાસ આઉટ થયા છે. એમાં એ ગ્રેડ વિદ્યાર્થીઓની સંખ્યા જે છે તે ખૂબ જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જો વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર A1 ગ્રેડવાળા 28,055 વિદ્યાર્થીઓ છે, A2 ગ્રેડવાળા 86,459, B1 ગ્રેડવાળા વિદ્યાર્થીઓની વાત કરીએ તો 1,24,274 જેટલા વિદ્યાર્થીઓ જે છે તે જોવા મળી રહ્યા છે. સાથેમાં જ 45% શાળામાં પરિણામ જે છે તે 0 જોવા મળ્યું છે. એટલે સૌથી મોટી ઘટના કહેવાય કે જે પ્રમાણે શાળાઓમાં શિક્ષણ આપવામાં આવતું હોય છે ત્યારે ગુજરાતની 45% શાળાઓની અંદર 0% વિદ્યાર્થીઓ જે છે તે ફેલ થયા છે. ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ક્યાંક ને ક્યાંક 45 જેટલી શાળાઓમાં 0 પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખૂબ નિરાશા જોવા મળી રહી છે.
જી, આ કેટલા સ્ટુડન્ટ પાસ થયા છે અને ગત વર્ષની સરખામણીમાં કેવું રિઝલ્ટ છે આ?
હજી બિલકુલ એ મહત્વની વાત છે કે જે પ્રમાણે 10મા ધોરણનું પરિણામ આવ્યું હતું, આ વખતે કુલ પરિણામની જો વાત કરીએ તો 83.08% જેટલું પરિણામ જે છે તે આવ્યું છે. ગત વર્ષ કરતાં 0.52% જેટલું પરિણામ વધુ આવ્યું છે. મહેસાણા જિલ્લાની કાંસા અને ભાવનગરના બોડાજ સ્કૂલનું પરિણામની જો વાત કરીએ તો 99.11% પરિણામ જે છે તે આવ્યું છે. સૌથી ઓછું ખેડાના આમલા ગામ ખાતે સૌથી ઓછું પરિણામ જે છે તે આવ્યું છે. હાલ એસપી કાપડિયાના કેટલાક વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું. બેન, પરિણામ આવ્યું છે, કઈ રીતના જુઓ છો, કેટલું પરિણામ આવ્યું?
મારે 88%.
કેવી મહેનત હતી?
બધાની મહેનત હતી મારી, બધા સરની, ટ્યુશનમાં બધા સરની, બધાની મહેનત અમારી રંગ લાવી.
બિલકુલ, એક અન્ય બેન છે. બેન, પરિણામ કેવું આવ્યું છે, કેવી મહેનત હતી?
પરિણામ સારું આવ્યું છે. મહેનત પણ ખાસી કરી હતી, મતલબ બધા શિક્ષકોએ ટ્યુશનમાં, સ્કૂલમાં બધાએ બહુ જ મહેનત કરાવી હતી ને એનું પરિણામ બી સારું આવ્યું છે. સાયન્સ વિચાર્યું છે, ફાર્મસી કરવાનું.
મહત્વની વાત છે કે ધોરણ 10 અને ધોરણ નું પરિણામ આવ્યા બાદ તમામ વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ લોકો હવે ધોરણ 10 પછી આગળ કાયમી અભ્યાસ કરવો તે અંગે ચર્ચા કરી રહ્યા છે.
જી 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 આભાર જતીન, સમગ્ર માહિતી આપવા.